Hello friends, welcome back to our new video. બધાનું સ્વાગત છે મારા એક નવા વિડીયોમાં. તો આજે છે ને આલુપુરીનો પ્રોગ્રામ છે, તો આલુપુરી કઈ રીતે બને છે એની ફૂલ રેસીપી તમને આપવાની છું, તો એન્ડ સુધી વિડીયોમાં બન્યા રહેજો. અત્યારે છે ને પહેલાં મેં કોકમ અને આંબલીની ચટણી બનાવવા માટે મૂકી દીધી છે અહીંયા. અત્યારે તમે આ જોઈ શકો છો, કુકરમાં મેં છે ને કોકમ અને આંબલીની ચટણી બનાવવા મૂકી છે. ત્યાર પછી આમાં છે ને આને મારે ફુદીના અને કોરિએન્ડરની મારે ચટણી બનાવવાની છે, તીખી ચટણી. તો આપણે પહેલાં કોરિએન્ડર છે ને એ બધું વાઇન્ડ અપ કરવું પડશે, એને બધું વ્યવસ્થિત કરવું પડશે, એ પહેલાં કરી લઈએ. ત્યાં સુધીમાં છે ને આ કોકમ અને આંબલીની ચટણી છે એ બનીને રેડી થઈ જાય. હું તમારી સાથે A to Z recipe share કરીશ, તો તમે વિડીયોમાં બન્યા રહેજો. તો આપણે છે ને હવે ગ્રીન ચટણી બનાવવાની છે, તીખી ચટણી. તો એના માટે મેં છે ને જો મસ્ત કોરિએન્ડર છે ને એ કટ કરી નાખ્યા છે. ત્યાર પછી આ છે ને મરચી, પછી તીખા મરચાં, આદું અને આ લસણ, પછી એમાં હળદર અને મીઠું અને થોડાક છે ને આઈસ નાખવાના, જેથી શું થશે, તમારો ચટણીનો ગ્રીન કલર છે ને એવો ને એવો રહેશે. તો ચલો આપણે ચટણી પહેલાં બનાવી લઈએ, તીખી ચટણી બનાવવાની છે. ધાણા લેશું, પછી એમાં છે ને આ જે મરચું ને એવું કાપ્યું હતું એ બધું નાખીશું, થોડુંક લસણ નાખવાનું. અને છે ને દરેક વખતે તમારે હળદર નાખવી જ પડશે, નકર શું થશે ખબર કે ચટણી તમારી છે ને એ બ્લેક થઈ જશે, કે આમાં પેલું હોય ને ધાણા એટલે. અને બરફ નાખવાનો છે, મીઠું પણ. જો આપણી ચટણી છે એ મસ્ત એકદમ બનીને રેડી થઈ ગઈ છે. કલર પણ એકદમ મસ્ત ગ્રીન આવ્યો છે, આપણે બરફને લીંબુને એવું નાખ્યું હતું એટલે. તો હવે આપણે બનાવીશું કોકમ અને આંબલીની ચટણી, જે થોડીક ખાટી મીઠી ચટણી બનાવવાની છે. કેમ કે ગ્રીન ચટણી તીખી હોય અને કોકમ અને આંબલીની ચટણી આપણે થોડી ખાટી મીઠી બનાવશું, એટલે આપણે ગુજરાતીઓને ખાટો મીઠો ટેસ્ટ તો બધી જગ્યાએ જોઈએ જ. કોકમ અને આંબલીની ચટણીને બ્લેન્ડરથી છે ને મેં મસ્ત એકદમ ગ્રાઇન્ડ કરી લીધી છે. હવે આને થોડોક ટાઈમ ઉકળવા દેવાનું. ગોળ અને મીઠું નાખીને આ રીતે ચટણીને થોડોક ટાઈમ છે ને ઉકળવા દેવાની, જેથી શું થશે, ચટણી તમારી એકદમ મસ્ત ઘાટી થઈ જશે. પછી આને છે ને ટેસ્ટ કરી લેવાની, ખાટી મીઠી થવી જોઈએ ત્યાં સુધી એને એને ઉકળવા દેવાની. અને ટેસ્ટ તમારા ટેસ્ટ મુજબ થઈ જાય એટલે પછી તમારે ઠંડુ પડવા મૂકી દેવાની. આપણે હવે છે ને આલુપુરીની પૂરીનો લોટ બાંધી લેવાનો છે. એમાં છે ને મેં મીઠું નાખ્યું છે અને મોણ નાખ્યું છે. અને આપણે જે નોર્મલ ઘઉંની રોટલી આપણે જે રીતે બનાવતા હોય ને એ રીતે નોર્મલ લોટ રાખવાનો છે આનો. એટલે મસ્ત મિક્સ પહેલાં કરી લેશું, મોણ અને જે મીઠું આપણે નાખ્યું છે એને મસ્ત મિક્સ કરી લેવાનું. પછી આપણે રોટલીનો જે રીતે લોટ બાંધીએ ને એ રીતે તમારે આનો લોટ બાંધી લેવાનો છે. પછી આને છે ને તમારે અડધી કલાક કે પંદર મિનિટ તમારી પાસે જેવો ટાઈમ છે એ રીતે થોડોક રેસ્ટ આપવો પડશે, કેમ કે મેંદો છે ને જેમ તમે એને લોટને રેસ્ટ આપશો એમ છે ને એ વધુ કૂણ આપશે, અને કૂણ જે રીતે આપણે લોટમાં આવી ગયું એટલે આપણે તમારે જેવી પૂરી બનાવી હોય ને એવી પૂરી બની શકે. એટલે આપણે પહેલાં સૌથી પહેલાં લોટ બાંધી લઈએ.
લોટમાં છે ને મસ્ત કૂણ આવી ગઈ છે, એને મેં અડધી કલાક જેવો રેસ્ટ આપ્યો. ત્યાર પછી અમે લોકો પૂરી વણવા માટે બેસી ગયા છે, કેમ કે આલુ પૂરીની પૂરી બનાવવામાં છે ને થોડીક વાર લાગે, કેમ કે સૌથી મોટી પહેલાં પૂરી બનાવવી પડે, પછી ત્યાર પછી આ રીતે નાની નાની પૂરીને એમાં ટ્રાન્સફર કરવી પડે, અને પછી બાકી જે આ નાની પૂરી આપણે લઈ લઈએ પછી જે પાછળથી જે લોટ વધે એની પણ ફરીથી પૂરી બનાવવી પડે, એટલે થોડીક છે ને વાર લાગે. એટલે મેં થોડુંક વહેલું જ ચાલુ કરી દીધું હતું પૂરી બનાવવાનું. ત્યાર પછી આ બધી પૂરી બની જાય પછી આને તળવાનું કામ કરવાનું છે. તો તળતા તો તમને બધાને આવડતું જ હોય, એટલે એ હું તમને નહીં બતાવું. તો ચાલો આપણે હવે પૂરી ફટાફટ બનાવી લઈએ. તો જ્યારે આ લોકો નહોતા આવ્યા ને ત્યારે મેં બંને ચટણી બનાવી નાખી હતી, એટલે હે ને મેં ચટણીનો ટેસ્ટ કરવા માટે આપ્યું છે, કેમ કે ટેસ્ટ તો મારે એને લેડીઝને કરાવવો જ પડે, ખબર પડે વ્યવસ્થિત બન્યું છે કે નહીં. કોણ કોણ મારા જેવું કરે છે જરા કમેન્ટમાં કહેજો મને હો. અરે યાર, હું છે ને રગડાની રેસીપીનો વિડીયો બનાવતા ભૂલી ગઈ છું, પણ આમાં જે આપણે રગડાપુરી બનાવીએ ને એમાં જેવો રગડો હોય ને એવો જ રગડો સેમ આમાં બનાવવાનો હોય છે. તો ચલો આપણે હું તમને છે ને આલુપુરી કઈ રીતે ફીલ કરવાની હોય એનો પૂરો વિડીયો બતાવું છું. એક પ્લેટમાં તમારે જે આપણે બધી પૂરી બનાવી છે એ પૂરીને આપણે લઈ લેવાની, પછી એમાં જે રગડો બનાવ્યો હતો રગડા પૂરીનો જેવો રગડો હોય ને એવો સેમ રગડો હોય એ રગડો તમારે લઈ લેવાનો. પછી એમાં તમારે તીખી ચટણી નાખવાની છે, જે રીતે તમે ખાતા હોય એ રીતે. પછી એમાં જે આપણે કોકમની ચટણી બનાવી હતી એ એડ કરીશું, એમાં ખાટો મીઠો ટેસ્ટ માટે. પછી આપણે એની ઉપર સેવ નાખવાની છે, જે આ સેવ છે ને એ આલુ ભુજિયા સેવ છે, જે થોડીક તીખી ટેસ્ટમાં આવે છે. તો સેવ પછી તમારે એની ઉપર કાંદા છે ને સ્પ્રિંકલ કરવાના છે, તમારે જે રીતે ખાતા હોય એ રીતે તમારે સ્પ્રિંકલ કરી દેવાના. કાંદા નખાઈ જાય પછી એની ઉપર ચીઝ નાખવાનો હોય છે. તો ચીઝ આપણે હવે એના પછી ચીઝ નાખીને પછી એને મસ્ત એને આલુપુરીની મજા માણવાની છે. તો ચલો બધા આલુપુરી ખાવા.
આલુ પૂરી મને જગ્યાએ ન ભાઈ માં લારીમાં ખાવા લઈ ગયા.
આ ભાવી કે નહીં?
આ તો ભાઈ નહોતા લઈ
ક્યાં તને ખાવા લઈ ગયો?
કાંદા નહીં તો પડે એલા અહીંયાથી.
બધા લઈ ગયા.
અહીં તમે ઓલું બનાવો ને ત્યારે મને કહેજો, મારે એનો વિડીયો ઉતારવો છે. આ લોકો જો ગોઠવે હે ને એ લોકો. કિયાન.
આમ આજે પડે.
દેતો સમિતા.
મસ્ત છે હો.
તો કાલે છે ને હું વિડીયોનો એન્ડ કરતા ભૂલી ગઈ હતી, કેમ કે કાલે બુધવાર હતો તો બધા પછી બેઠા હતા, તો પછી હું વિડીયોનો એન્ડ કરતા ભૂલી ગઈ. તો તમને આલુપુરીના રેસીપીનો વિડીયો કેવો લાગ્યો કમેન્ટમાં જરૂરથી જણાવજો, અને વિડીયો કેવા લાગે છે એ બધું કમેન્ટમાં કહેજો, જેથી મને ખ્યાલ આવે. અને આવા નવા નવા વિડીયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો અને બીજા જોડે શેર કરો. બાય બાય, ટેક કેર, મળીએ બીજા વિડીયોમાં. બાય.